સહજાનંદ સ્વામી મહારાજની જય. ભગવાનની મરજીમાં રહેનારા લોકો ઓછા હોય છે, કે ભગવાનની ઈચ્છા શું છે એવું જાણનારા લોકો પણ ઓછા હોય છે. જાણે ખરા ભગવાનને, પણ ભગવાન આપણને કેવા શું માગે છે કે ભગવાનની ઈચ્છા હાલમાં શું છે એવા લોકો ઓછા હોય. એવા એક ભગવાનના ભક્ત ઝાળિયા ગામના હીરાભાઈ, એ પોતે એવા અને પોતાની માતા પણ એવા કે ભગવાનની ઈચ્છા, ભગવાનની જેવી ઈચ્છા હોય એ પ્રમાણે જ વર્તે. ભગવાનને પ્રશ્ન પૂછે એનો જવાબ એની કાયમને માટે એનો હા જ હોય કે મહારાજ કે આમ તો કે આમ. એવી રીતે ભગવાનના ભક્ત એવા ઓછા હોય છે. એવી રીતે મહારાજ એક સમય માણાવદરમાં મહારાજ, માણાવદરથી મહારાજ અગતરાય પર્વતભાઈનું ગામ છે ત્યાં મહારાજ પહોંચ્યા. ત્યાં પર્વતભાઈની ઘરે મહારાજ રહ્યા. તે મહારાજે પર્વતભાઈને કીધું કે પર્વતભાઈ, અમારી એક બહુ ઈચ્છા છે, અમારી એક મરજી છે, તમે કયો તો એ પ્રમાણે હું તમને કહું. ત્યારે પર્વતભાઈ કે હા મહારાજ, વાંધો નહીં, જેવી તમારી ઈચ્છા હોય એ પ્રમાણે હું તમને કહું. ત્યારે મહારાજે પર્વતભાઈને કીધું કે અમારે શરીરમાં માંદગી લાવવાની ઈચ્છા બહુ છે. ત્યારે પર્વતભાઈને સાંભળીને તો આશ્ચર્યચકિત થઈ ગયા કે મહારાજ, આવી ઈચ્છા તમારી? ત્યારે મહારાજ કે હા, અમને એ એક બહુ વિચાર છે અંતરમાં કે અમારે માંદગી લાવવી છે. ત્યારે પર્વતભાઈને તો ઊંડા ઉતરી ગયા અંતરમાં, એમ થયું કે અરે અરે, ભગવાનને માંદગી લાવવાની આપણે કેમ હા પાડી શકવી? પછી મહારાજ પર્વતભાઈએ મહારાજને કીધું, મહારાજ એ તમારી ઈચ્છા છે પણ એમાં અમારી હા નથી. અમને બહુ તમે માંદગી લાવો એ અમને બહુ ઈચ્છા નથી. તમે કાયમને માટે તમ તાર સુખેથી રહ્યો, ભજન કરાવો, બધું વાતો બધી કરો, પણ માંદગી ન લાવો એવી અંતરમાં અમને તમે કયો છો, પણ અમને ઈચ્છા એમ છે કે તમે શાંતિથી અમારે ત્યાં રહ્યો, જમો રહ્યો તમે, પણ માંદગી ન લાવો. મહારાજને એમ થયું કે કાંઈ નહીં, અહીંયા કાંઈ મેળ પડશે નહીં. પછી મહારાજ અગતરાય ત્યાં પર્વતભાઈની ત્યાં રોકાણા. પર્વતભાઈએ કાંઈ મહારાજને ના પાડી કે ભૂલે ચૂકે તો માંદગીની વાત તો તમે કરતા જ નહીં. પછી ત્યાંથી મહારાજ નીકળ્યા. તે મહારાજ પંચાળા પહોંચ્યા. પંચાળામાં ઝીણાભાઈને ત્યાં રહ્યા. ઝીણાભાઈને ત્યાં ઝીણાભાઈ મહારાજને ખૂબ આગતા સ્વાગતા કરી, મહારાજને ઢોલીએ બેસાડ્યા. ત્યારે મહારાજ કે ઝીણાભાઈ, અમારે તમને એક વાત કરવી છે. ત્યારે ઝીણાભાઈ કે બોલો ને મહારાજ, શું વાત કરવી છે? ત્યારે મહારાજ કે અમારી એક ઈચ્છા છે, અમારી મરજી છે કે અમારે માંદગી લાવવી છે. ત્યારે ઝીણાભાઈ કે મહારાજ, આ શું વાત કરો છો તમે? આવી વાત તો તમે મને ભૂલે ચૂકે તમે મને કહેતા નહીં. આ તમે માંદગી લાવવાની વાત કરો છો ને તો અમને અંતરમાં બહુ દુઃખ થાય છે.
આ વાત મારી આગળ નહીં કરતા, તમતા તમારે જેટલું રહેવું એટલું રહ્યો, પણ માંદગી લાવતા નહીં. તે મહારાજ ત્યાં 2 દિવસ રોકાણા. પંચાળા ગયા, પંચાળા ઝીણાભાઈની ઘરે 2 દિવસ રોકાણા. પછી ત્યાંથી મહારાજ નીકળ્યા તે આખા પીપલાણા ગામ પધાર્યા. આખા પીપલાણા ગામ ગયા ને મહારાજને થયું કે ત્યાં અમારા નરસિંહ ભગત છે, નરસિંહ મહેતા ભગત છે અમારા, એ કદાચ અમને અમારી મરજી ઈચ્છા છે એ પ્રમાણે અમને વર્તવા દેશે એમ. એવી રીતે મહારાજ ત્યાં આખા પીપલાણા પૂગ્યા, આખામાં ગયા ને ત્યાં નરસિંહ મહેતા હતા, એને મહારાજે વાત કરી કે ભગત અમારે એક ઈચ્છા છે. તો કે મહારાજ શું ઈચ્છા છે તમારી? તો કે અમને માંદગી લાવવાની ઈચ્છા છે, અમારા શરીરમાં માંદગી લાવવી છે. ત્યારે નરસિંહ મહેતાએ ના પાડી કે મહારાજ આ વાત તમે નહીં કરતા, એ કે તમે દુખી થાવ તો અમને કેટલું દુઃખ થાય, અને તમે આવી રીતે બીમાર પડો તો તમે તો કાંઈ બોલો ચાલો કાંઈ નહીં, એમને પડ્યા તો અમને તો તમને જોઈ જોઈને બહુ દુઃખ થાય. મહારાજ આ વાત નહીં કરતા, તમે તો તમારે રહેવું એટલું રહ્યો, 2-5 દિવસ મહિનો રહો, પણ તમે માંદગી લાવવાની વાત કરતા નહીં. તો મહારાજ ત્યાંથી, મહારાજ 2 દિવસ 1 દિવસ ત્યાં રોકાણા, ત્યાં મહારાજ ત્યાંથી નીકળી ગયા. જ્યાં મહારાજને એમ કે ને કે તમે અહીં માંદગી ગ્રહણ કરો, ત્યાં મહારાજને રહેવાની ઈચ્છા હતી કે મારે ત્યાં ઝાઝો ટાઈમ રહેવું છે, પણ ભગવાનની મરજી તો કોણ જાણી શકે. એટલે બધાએ મહારાજને ના પાડી કે મહારાજ અહીંયા નહીં. પછી મહારાજ ત્યાંથી નીકળ્યા, ત્યાંથી મહારાજ નીકળ્યા ગણોત પધાર્યા. ગણોતથી મહારાજ ઝાળિયા પધાર્યા. ઝાળિયા હીરા ભગત હતા, હીરાભાઈ. ત્યાં ઝાળિયામાં હીરાભાઈની ઘરે ત્યાં પૂગ્યા. ત્યાં મહારાજનું બહુ સ્વાગત કર્યું. એ પોતે હીરાભાઈ એવા હતા અને પોતાની માતા પણ એવા હતા. આગતા સ્વાગતા કરી મહારાજને બેસાડ્યા. પછી મહારાજે એ હીરાભાઈને અને એની માતાને વાત કરી કે અમારી બહુ ઈચ્છા છે, અમારી ઈચ્છા છે કે અમને માંદગી ગ્રહણ કરવાની, પણ અમને કોઈ અમારી ઈચ્છા પૂરી થવા દીધી નથી, એટલે અમને એવી છે ઈચ્છા કે અહીંયા તમારી ઈચ્છા પૂરી કરો. મહારાજને ખબર જ હતી કે હીરાભાઈ અને એમની માતા કોઈ પ્રકારની ના નહીં પાડે કે તમે આ વસ્તુ નહીં કરતા એમ, અમે જેવી અમારી મરજી છે ને એ પ્રમાણે જ રહે. મહારાજે હીરાભાઈને અને એની માતાને વાત કરી. ત્યારે એની માતા તો બિચારા આવું ભોળા હતા, એને કીધું મહારાજ હવે તમે કયો એમાં અમારે ક્યાં કઈ વાત કરવાની, બીજી વાત જ કરવાની રે, તમે કયો આમ તો અમારે આમ, તમારે જેમ રહેવું હોય ને એવું રહ્યો તમ મહારાજ, અમે તમને કોઈ પ્રકારની ના પાડશું નહીં. આ દુનિયામાં તો તમારી મરજી વિના તો કાંઈ થતું નથી, તો પછી તમારી મરજી માંદગીની છે તો અમારે ના ન પાડી શકાય ને મહારાજ. એટલે મહારાજને માજી બે, આ હીરાભાઈની માતા બે આવી રીતે વાતું કરે. તો મહારાજ કે કાંઈ નહીં, અમારે આ એક ઈચ્છા છે, એ ઈચ્છા અમારી પૂરી કરો. ત્યારે હીરાભાઈની માતા હતા એને મહારાજને હા પાડી, તે મહારાજે રાજી થઈ ગયા. પછી મહારાજે બીજે દિવસે માંદગી ગ્રહણ કરી.
તે માંદગી ગ્રહણ કરી, ખાવા પીવાનું બધું છોડી દીધું અને મહારાજ અખંડ એમનેમ સૂતા રહે. પણ એની માતાને બહુ મહારાજ પ્રત્યે હેત ને ભાવને થોડીક વારે ને થોડીક વારે મહારાજને પૂછ્યા રાખે, મહારાજ તમારે કાંઈ જમવું છે? ભલે તમને માંદગી છે પણ તમને જે જમવાનું ઈચ્છા થાય ને મને કયો. આવી રીતે થોડી વારે ને થોડી વારે એની માતાને પૂછ્યા રાખે, આ મહારાજને પૂછ્યા રાખે કે મહારાજ કાંઈ જમવું છે એમ. તે મહારાજ તો પાછા એવી લીલા કરે કે અમારે તમારા ઘરમાં જે વસ્તુ ન હોય ને એ જ મહારાજ માગે એની પાસે કે તમારી પાસે આ વસ્તુ છે. ત્યારે હીરાભાઈની માતા કે મહારાજ આ ગામમાં આ વસ્તુ મળતી નથી. એવી રીતે કરતા કરતા મહારાજ 11 દિવસ લગી માંદગી ગ્રહણ કરી હીરાભાઈની ઘરે. એની માતા અને હીરાભાઈએ બહુ મહારાજની સેવા કરી, કારણ કે માંદગીની સેવા એ ઉત્તમમાં ઉત્તમ સેવા કહેવાય. એવી સેવા તો કોઈક જ કરી શકે. કોઈક માંદા હોય એની સેવા તો બધાયથી ન થાય, અને જેને અંતરમાં ભાવ હોય એ જ સેવા. અને એ માંદા હોય એની સેવા કરવી અને જો એના અંતરના આશીર્વાદ મળી જાય તો આપણે શું કરવા શું ન થવાનું હોય ને એવું આપણાથી થઈ જાય કામ. એટલે આ માંદાની સેવા કરવાનો બહુ મોટો મહિમા છે. એટલે આને હીરાબાઈની એની માતાને તો પોતાની ભગવાનની જેવી મરજી એ પ્રમાણે જ રહેવાનું. તે ભગવાનની 11 દિવસ લગી એની માતાએ અને હીરાબાઈએ બે બહુ મહારાજની સેવા કરી. પછી મહારાજે 12મે દિવસે પોતાની માંદગી દૂર કરી અને હાવ સાવ થોડાક થોડા સાજા થયા. એટલે મહારાજે એ માજીને કીધું કે માજી અમને બહુ ભૂખ લાગી છે, કંઈક બનાવી આપો ને. ત્યારે માજીએ કીધું મહારાજ તમે શું જમવું છે? તો કે મહારાજ કે તમને જે ઈચ્છા હોય ને બનાવો, પણ અમને ભૂખ લાગી છે. તે હીરાભાઈના બાને એમ થયું કે મહારાજ કેટલા દિવસ હરખું જમ્યા નથી, એટલે બીજું કાંઈ ન દેવાય પણ એને બાફેલા મગ બનાવી દો, એટલે મહારાજની હળવું સારું પડે ને. મહારાજીએ સરસ મજાના મહારાજ માટે મગ બાફા અને મગ બાફા અને મહારાજને જમાડ્યા. પછી મહારાજને અંતરમાં શાંતિ થઈ. પછી મહારાજે કીધું અમારે સ્નાન કરવું છે. ત્યારે હીરાભાઈ મહારાજ માટે સરસ મજાનો ફળિયામાં પથ્થર નાખ્યો. તો મહારાજે કીધું ફળિયામાં અમને સ્નાન કરાવો. પછી મહારાજી પથ્થર ઉપર બેઠા અને ગામના લોકો બધાય મહારાજ માટે પાણીના બેડા ભરી ભરીને લાવ્યા. મહારાજે એમ કીધું કે વેણુ નદી છે ને ત્યાં લગી પૂગે ને પાણી ત્યાં લગી તમારે અમને સ્નાન કરાવવાનું છે. પછી તો ગામના લોકો ભાઈઓ ને બાઈઓ ને બધાય બેડા ભરી ભરીને મહારાજ માટે લાવ્યા, સ્નાન કરાવ્યા. પછી હીરાભાઈને એમ થયું કે આટલું બધું પાણી અમે બધું એકઠું તો કરવી, પણ આ બધું પાણી કેટલા પાણી ભરીને લાવશું ત્યારે વેણુ નદી લગી પૂગશે. એટલે હીરાભાઈ એવું નક્કી કર્યું કે એક મોટું બેડું લીધું, એમાં મહારાજને સ્નાન કરેલું પાણી ભર્યું, પછી એ પાણી વેણુ નદીમાં નાખી આવ્યા. એટલે એ પાણી નાખી આવ્યા પછી આવીને મહારાજને કીધું, મહારાજ પાણી તો વેણુ નદી લગી પૂગી ગયું, કારણ કે નદી તો આઘી હતી, એનું ઘર આખું, હવે કેટલું સ્નાન કરાવે, કેટલું ભરીને લાવે, ત્યારે માંડ માંડ વેણુ નદી લગી પૂગે. પછી હીરાભાઈ આમ કર્યું અને મહારાજને સ્નાન કરાવ્યા. સ્નાન કરાવ્યા પછી મહારાજને સરસ મજાના વાઘા પહેરાવ્યા. અને આ લીલા હીરાભાઈની બા નિરખા રાખે કે મહારાજને કેવો મોટો લાભ અમને મળ્યો છે કે ભગવાન અમારી ઘરે આટલા દિવસ રોકાણા, પછી મહારાજે સ્નાન કર્યું, હવે મારે મહારાજ માટે સરસ મજાનો થાળ બનાવવો છે. પછી માજીએ સરસ મજાનો મહારાજ માટે થાળ બનાવ્યો ને થાળ મહારાજ જમતા હતા. જમતા જમતા માજી બાજુમાં બેઠા હતા, મહારાજને જમાડે, મહારાજ આ જોઈએ છે, તમારે આ જોઈએ છે, એમ કરીને મહારાજને જમાડે. પછી મહારાજ તો માજી તો મહારાજના જ જમતા હતા ને એની લીલા જોતા જોતા અંતરમાં એવું વિચાર કરતા હતા કે આ ભગવાન છે, આની જેવો મારે એક દીકરો હોય તો કેવું સારું, હું ને રોજ ને રોજ વેણુ નદીમાંથી પાણી લઈ અને એને સ્નાન કરાવું અને એને રોજ જમાડું, એક એવો મારે નાનો દીકરો હોય ને તો બહુ સારું. આ અંતરમાં માજી બેઠા બેઠા સંકલ્પ કરે મહારાજને જમાડતા જમાડતા. એ સંકલ્પ મહારાજ જાણી ગયા. એટલે મહારાજને એમ થયું કે માજી સંકલ્પ કરે છે, પણ હવે મારા જેવો દીકરો તો બીજો કોણ હોય, હું એક પુરુષોત્તમ નારાયણ છું, આવો મારા જેવો બીજો દીકરો તો ક્યાંથી મારે લાવવો? અંતરમાં એમ થયું, પણ માજીની બહુ ઈચ્છા છે એટલે મારી ઈચ્છા તો પૂરી કરવી પડશે. પછી ભગવાને એક લીલા કરી, ત્યાં એક લીલા કરી તે મહારાજ જમતા હતા, જમતા જમતા મહારાજ અધૂરું જમવાનું મૂકીને મોઢું જોઈને મહારાજ નીકળી પડ્યા, રિસાઈ ગયા મહારાજ કઈ બોલ્યા વગર. તે માજીએ કીધું કે મહારાજ મહારાજ ઉભા રહ્યો ઉભા રહ્યો, ક્યાં જાવ છો, હજી તો જમવાનું બાકી છે. મહારાજ કઈ બોલ્યા વગર નીકળી જ ગયા. તો માજીને થયું કે મહારાજને વળી શું થયું, મહારાજ નીકળી ગયા. પછી મહારાજ આગળ ને વાહે માજી દોડતા દોડતા કે માજી માજી કે મહારાજ તમે અમને વાત તો કરો. ત્યારે મહારાજે કીધું કે માજી સન તમે અમને એમ કહો ને કે આવ મારા દીકરા, એમ કહો ને તો હું તમારી ઘરે પાછો વળું. તે માજી તો વિચારવા માંડ્યા, અરે આ તો પુરુષોત્તમ નારાયણ રહ્યા અને એને મારે કેમ કેવું, અને આટલા બધા લોકો બધા બેઠા છે, બધાની વચ્ચે તો મારે એમ તો ન જ કહેવાય ને આવું મારા દીકરા. માજી કઈ બોલ્યા નહીં. મહારાજ હાલવા જ માંડ્યા હાલવા જ માંડ્યા, તે ભાગોળ લગી પૂગ્યા. તે ભાગોળમાં બધા ગામના લોકો બધા હોતે એકઠા થઈ ગયા. ઈ મહારાજની વાહે મહારાજ ઉભા રહ્યો ઉભા રહ્યો, મહારાજ રોકાવ. મહારાજ ફરી વાર ચાલતા થઈ ગયા. હાલ ચાલતા ચાલતા મહારાજ ભાગોળ લગી પૂગ્યા. ભાગોળ લગી પૂગ્યા ને ન્યા ગામના માણસોને ખબર પડી કે મહારાજ હાલતા થઈ ગયા. તે ગામના લોકો મહારાજને કે મહારાજ ઉભા રહ્યો ઉભા રહ્યો.
કે મહારાજ આમ કેમ હાલ્યા? મહારાજ રોકાવને હજી એમ મહારાજ ઊભા તો રહ્યો. તે મહારાજ કાંઈ પણ સાંભળ્યા વગર હાલવા જ માંડ્યા. તે ગામના લોકો રડતા રડતા મહારાજ પાસે ગયા, મહારાજ ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે મહારાજ તમે જેમ કહો ને અમે કરવા તૈયાર છે, પણ મહારાજ તમે આમ જતા ન રહ્યો એમ. પછી ત્યાં હાલતા થયા હતા એક મુસલમાન એક ભગવાનના ભક્ત હતા, ઈ મહારાજ ઈ સામે મળ્યા. તો એને ભગતે એમ પૂછ્યું, મુસલમાન ભગતે, કે આ શું છે બધું, આ તમે બધા એટલા બધા રડો છો શું કામ? ત્યારે એને કીધું કે મહારાજ જાય છે અમને બધાને મૂકીને એટલે અમે રડવી છીએ. મહારાજ અચાનક ઊભા થઈને હાલતા થઈ ગયા. ત્યારે મુસલમાન ભગત હતા એને મહારાજને કીધું, મહારાજ તમે તો ખુદા છો, તમે આવી રીતે આટલા, તમે તો ખુદા હોય કેટલા બધા દયાળુ હોય, તમે આટલા બધા નિર્દય ન થાવ, આ બધાને રડતા મૂકીને તમે ચાલ્યા ન જાઓ, તમે બધાને ખુશી રાખવા માટે છો, આવા ખુદા તો ખુશી રાખવા માટે હોય છે, તો તમે આવી બધાને મૂકીને જતા કેમ રહ્યો છો? ત્યારે મહારાજે મુસલમાન ભગતને કીધું કે અમે ક્યાં ના પાડીએ છીએ, આ માજી છે એ અમને એકવાર એમ કહે કે આવ મારા દીકરા, એમ મને એકવાર એમ કે ને તો હું અહીંથી એક ડગલું પણ આગળ ન વધું, આન્યન ઊભો રહે આન્યન પાછો વળી જાઉં. તે મુસલમાન ભગત હતા એને માજીને કીધું, માજી હવે આ ખુદાની ઈચ્છા એમ છે તો એમ માનો ને, તમે એકવાર તો એમ કયો કે આવ મારા દીકરા, તો મહારાજ પાછા વળી જાય. ત્યારે માજી એમ કીધું કે ભગત તમે આ તો બહુ મોટા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, આખી દુનિયાના આખા જગતના એ કરતા હરતા છે, આવા મોટા રહ્યા અને એને હું આવ મારા દીકરા કે મારા દીકરા એમ કહીને કેમ હું બોલાવું, ઈ મારાથી શક્ય ન બને એમ. પછી ઓલા મુસલમાન ભગત તો વયા ગયા. પછી માજીએ વિચાર કર્યો કે મહારાજ આમ માનશે નહીં, એટલે મહારાજની જેવી ઈચ્છા છે ને એમ જ મારે કરવું પડશે. પછી તો મહારાજની ઈચ્છા પ્રમાણે માજી બોલ્યા કે આવ મારા દીકરા, આમ કીધું ને પછી મહારાજ તરત ત્યાંથી પાછા વળી ગયા. પાછા વળ્યા અને મહારાજે છેલ્લે એને પોતાની ઘરે ગયા. ઘરે ગયા અને માજીએ મહારાજને કીધું, મહારાજ તમારી લીલા તો અલૌકિક છે હો, અમને ક્યાં અમારા સંકલ્પ ક્યાં હોય ને ક્યાં તમે અમારા સંકલ્પ પૂરા કરો છો. પછી આમ કરતા કરતા માજી ઘણીવાર મહારાજ સાથે વાતો કરી. પછી રોજ એને નિયમ હતો, પારેખ ભેંસનું મહારાજ માટે દૂધ લઈને આવ્યા. એ દૂધ બહુ ગળ્યું એટલે મહારાજ રોજ પીવે, પણ મહારાજને રોજ સંકલ્પ થાય કે માજી તો રોજ મારા માટે ગળું ગળું સાકર જેવું દૂધ લઈને આવે છે. પછી એક દિવસ મહારાજે પૂછ્યું કે માજી તમે રોજ મારા માટે દૂધ લાવો છો, એ દૂધ રોજ ખાંડ નાખીને દૂધ બનાવીને લાવો છો? તે માજી કે ના મહારાજ, હું તો તમને ખાંડ વાળું દૂધ નથી દેતી, હું તો તમને તાજું દૂધ દઉં છું.
તે મહારાજ કે ના ઓ માજી, કેટલું ગળું ને મીઠું દૂધ છે, એટલે તમે ખાંડ નાખીને જ લાવતા હશો. માજી કે ના મહારાજ, હું તો તમને તાજું દોયેલું દૂધ આપું છું. તે માજી મહારાજને લઈ કે હાલો મહારાજ, અમારી ભેંસ છે ને એ ભેંસ પાસે હું તમને લઈ જાઉં. પછી એ ભેંસ પાસે લઈ ગયા અને માજીએ ભેંસ ને દોઈ અને દૂધ જે તાજું દોયેલું દૂધ હતું એને ગાળીને મહારાજને આપ્યું. મહારાજે પીધું ને મહારાજને બહુ મીઠું લાગ્યું. મહારાજ કે હન, આ તો સાકર જેવું જ દૂધ છે, બહુ મીઠું દૂધ છે. પછી મહારાજે એ દૂધ પીધું ને મહારાજને બહુ મીઠું દૂધ લાગ્યું. પછી મહારાજે એ ભેંસનું નામ સાકરી ભેંસ એવી ભેંસનું નામ પાડ્યું, કારણ કે એનું ભેંસનું દૂધ એટલું મીઠું હતું. આવી રીતે મહારાજ ભગવાનના ભક્તની અંતરમાં શું ઈચ્છા, એનો સંકલ્પ શું છે એ પૂરો કરે મહારાજ.